ગોધરા તાલુકાના કાંકણપુર પંથકમાં સિંચાઈના અભાવે ચારસો પચાસ હેક્ટરમાં બાજરી અને ડાંગરનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. પાનમ કેનાલનું પાણી નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પાનમ કેનાલના સેક્શન છવ્વીસ અને સત્યાવીસ આરમાં ખેડૂતને માત્ર પાંચ જ દિવસમાં પાણી મળ્યું. સિંચાઈ વિભાગના કર્મચારીઓ ફક્ત ખોટા આશ્વાસન આપતા હોવાના દાવા સાથે ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. રોષે ભરાયેલા ખેડૂતો સોમવારે કલેક્ટર કચેરીએ પહોંચ્યા, આવેદનપત્ર આપ્યું અને જવાબદારો સામે પોલીસ ફરિયાદ કરવાનું અલ્ટિમેટમ આપ્યું. આગામી બે દિવસમાં કેનાલમાં પાણી નહીં આપે તો ખેડૂતોએ ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
ખેડૂતો આજે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી આજે પાણી નહીં મળે તો અમે આવતીકાલે ધરણા પર જઈશું અને અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ કરીશું.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમને કોઈ અમારું આશ્વાસન મળતું નથી સાહેબ. અને અમને આશ્વાસન આપે છે કે ભાઈ પાણી આવશે, પાણી આવશે. અત્યારે અમારે એકદમ કોરીકટ નહેર પડી ગઈ છે. પાક અત્યારે એકદમ સુકાવાને આરે આવી ગયો છે. ખેડૂતો અત્યારે ત્રાહીમામ પોકારી ગયા છે કે.
સરકાર દ્વારા જ્યારથી સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે ત્યારથી આ મીટરનો અલગ અલગ સ્થળે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. સાથે જ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
આ સ્માર્ટ મીટર માત્ર ને માત્ર લોકોના ખિસ્સા ખાલી કરવા માટેનું આયોજન છે. હાલની પ્રમાણે તમામ વીજ મીટરો સારી રીતે કામ કરે છે અને તમામ વીજ કંપનીઓ, પીજીવીસીએલ હોય કે પીજીવીસીએલ હોય કે તમામ વીજ કંપનીઓ નફો કરે છે. એનો મતલબ છે કે કોઈ પણ પ્રકારની વીજમાં વીજ મીટરોમાં ખામી નથી, પરંતુ લોકોના ખિસ્સામાંથી એડવાન્સમાં રૂપિયા લેવાના નામે લોકોને સ્માર્ટ મીટર આપવામાં આવે છે.
ગરમીમાં કેન્ડી અને આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતી જજો. પંચમહાલ કાલોલમાં એક્સપાયરી કેન્ડી ગ્રાહકને પધરાવી દેવામાં આવી. મેવાડ આઈસ્ક્રીમની દુકાનમાંથી લીધી હતી કેન્ડી. ગ્રાહક દ્વારા વીસ જેટલી કેન્ડી લઈ જવામાં આવી હતી, જેનો સ્વાદ અલગ જણાતા તારીખની ચકાસણી કરતા એક્સપાયરી ડેટ હોવાનું ધ્યાને આવ્યું. ગ્રાહકે મેવાડ આઈસ્ક્રીમ શોપ ખાતે જઈ હોબાળો મચાવી કરી રજૂઆત. કાલોલ નગરપાલિકા દ્વારા કેન્ડીના સેમ્પલ લઈ તપાસની ગતિવિધિઓ તેજ કરાઈ. દ્વારકામાં હોળી ઉત્સવને લઈને તંત્ર દ્વારા અમુક રૂટ બંધ કરાતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. વેપારીઓએ દુકાનો બંધ કરી રસ્તા પર રામધૂન બોલાવી. દ્વારકાધીશ મંદિરથી જોધબા માણિક ચોક સુધીના માર્ગો પરની લોકોની અવરજવર બંધ કરાતા વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી. તહેવાર સમયે અવરજવર બંધ હોય તો વેપારીઓને ધંધો કેમ કરવો, આ મુદ્દે વેપારીઓએ દુકાનો બંધ કરી રામધૂન બોલાવી. વેપારીઓએ રસ્તા પર રામધૂન બોલાવી તો પોલીસ દ્વારા વેપારીઓ સાથે વાતચીત શરૂ કરવામાં આવી.
આજે અમે રામધૂન બોલાવી અને બધા જ વેપારીઓ જે છે મંદિર ચોકના, જોધાભા માણેક રોડના, છપ્પન સીડી પાસેના બધા જ વેપારીઓએ તમામ પ્રકારનું બંધ બોલાવેલું છે. અને આ બંધ દ્વારા અમે તંત્રને એવું કહેવા માંગીએ છીએ કે તમામ પ્રકારના જે બેરિકેડ છે તેને હટાડી અને સેવા અમારા માટે, વેપારીઓ માટે ઉજળી તકો કરવામાં આવે.
ભરૂચ એસટી વિભાગે હોળી ધૂળેટીના તહેવારને લઈને એક્સ્ટ્રા બસો મૂકી છે. શ્રમયોગીઓને તેમના વતન જવા માટે આજથી ત્રણ દિવસ નેવુંથી વધુ એક્સ્ટ્રા બસો સંચાલન કરવામાં આવશે.
રોજિંદા ત્રીસ વાહન થકી ત્રણ દિવસ સંચાલન હાથ ધરી અંદાજિત નેવુંથી વધુ બસોનું આયોજન હાથ ધરેલ છે. એસટીના સૂત્ર એસટી આપના દ્વારે હેઠળ જો શ્રમયોગીઓ તરફથી કે તેઓના કોન્ટ્રાક્ટર તરફથી આખે આખી બસના મુસાફરો હશે અને તેઓ તેમના સ્થળ ઉપર બસની માંગણી કરશે તો તે પણ અત્રેથી તેઓને આપવામાં આવશે.